વર્ણિવેશરમણીયદર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમૈર્મૃદા ધર્મનંદનમહં વિચિંતયે. હોમયવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. અવતારિણે શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નમો નમઃ. ઓમ શ્રી નીલકંઠવર્ણીને નમો નમઃ. શ્રી સ્વામિને શ્રી ગુરુવે નમો નમઃ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સ્વામી વાત કરી છે. વાત નંબર 296. નિરંતર માળા ફેરવે તે કરતાં પણ સમજણ અધિક છે, માટે મુખ્ય એ વાત રાખવી.
ચાલુ કથાના પ્રસંગની અંદર ગુણાતીતાનંદ સ્વામીની વાતો પ્રકરણ 1, વાત નંબર 296. નિરંતર માળા ફેરવવી એના કરતાં સમજણ છે અધિક છે. સમજણ છે 100 બખ્તરિયા છે. ગુણાતીતાનંદ સ્વામી લખ્યું, કોઈની જાન જાતી હોય અને 100 જણા વળાવ્યા હોય તો એને લૂંટવાનો ભય લાગે નહીં. એમ સમજણ છે એને કોઈ દેશકાળ આવે નહીં, તો સમજણ કહેવાય. સ્વામી કે જ્ઞાન કેને કહેવાય? તો પાછું અજ્ઞાન ના આવે તો.
જ્ઞાન એને કહેવાય, પાછું અજ્ઞાન ન આવે તો જ્ઞાન કહેવાય. અરે નિરંતર માળા ફેરવી એના કરતાં સમજણ અધિક. સમજણ આવે છે નથી, બસ કથા વાર્તાથી સમજણ આવે છે. કારણ કે મહારાજે છેલ્લાના પહેલામાં લખ્યું, નારાયણદાસનું દ્રષ્ટાંત દીધું. સમાધિમાં જાય ત્યારે સુખ શાંતિ વર્તે, પાછો દેહમાં આવે તો આ લોકના પદાર્થ જોઈને મને શાળા સૂથવા. ખબર પડી ને? સમાધિમાં જાય ત્યાંથી વાંધો ના આવે, ખામી હું રહી ગઈ સમજણની. સમાધિ છે એ જ્ઞાને યુક્ત હોય તો વાંધો ના આવે. સમજાણું? સમજણપૂર્વક હોય તો વાંધો ના આવે, નકર ત્યાં જાય ત્યાં સુધી વાંધો ના આવે. સમજ્યા ને? વાંદરા વૈકુંઠમાં ગયા, રાજભવનમાં હતા ત્યાં વાંધો ના આવ્યો, પણ બગીચામાં ગયા ત્યારે શું થયું? હોકી હોકી મીંડ્યા કરો. હા બોલો, સ્વભાવ જાતિ સ્વભાવ છે ને એમ છે. એટલે નિરંતર માળા ફેરવી એના કરતાં સમજણ છે અધિક છે. સમજણ આવે કથા વાર્તાથી ગુરુ થકી. ગુરુ વિના જ્ઞાન ન થાય, ગુરુ વિના કયો જ્ઞાન પાયો. હા, મુક્તાન સ્વામીએ ગોંડલની અંદર ભગવાન સ્વામિનારાયણ પધાર્યા ત્યારે બે પદ બોલ્યા, પ્રગટ બિના કયો સુખ પાવે, પ્રગટ બિના કયો સુખ પાવે. બે પદ કીર્તન બોલ્યા જો. એટલે જ્ઞાન એને કહેવાય, સમજણ પૂર્વક હોય તો જ્ઞાન કહેવાય, પાછું અજ્ઞાન આવે નહીં. સમજ્યા ને? સ્વામી કે એક વાર હેત કર્યું હોય પછી હેત તૂટે નહીં, અને તૂટી જાય છે તો હેત કરવામાં ફેર છે. તો આપણે સંબંધ શેનો છે? ભૌતિક, અધ્યાત્મ નહીં. જો સંબંધ શેનો છે? ભૌતિકનો છે. એકવાર નિષ્ઠાપૂર્વક સમજણ આવી, નિષ્ઠા આવી, હેત થયું જે થયું તે, પછી એમાંથી ફેરફાર ન થાય.
તો સમજણનો હેત કહેવાય, સમજણનો સંબંધ કહેવાય. નકર તો ખાવા પીવાનો જલસાનો હોય, સારું હોય ત્યારે હવ હવ હોય, નબળું પડે તો હવ સેટા. બે લીટી છે વાત સ્વામી કે નિરંતર માળા ફેરવી એના કરતાં ભગવાન સમજણ છે એ શ્રેષ્ઠ છે. ચાલો,
વાત નંબર 297. અને ભગવાનની મૂર્તિ ચિંતામણી કહી છે તે એમ સમજાણું છે કે નથી? એ પ્રશ્નનો ઉત્તર કર્યો છે. ચિંતામણી તો ખરી, પણ બાળકના હાથમાં છે.
ભગવાનની મૂર્તિને ચિંતામણી સમાન લખી છે. મનુષ્ય જન્મ એ પણ ચિંતામણી સમાન છે. આ સત્સંગ છે એ પણ ચિંતામણી સમાન છે. એમ લખ્યું છે તે કેમ સમજવું, કેમ જાણવું? સ્વામી કે ચિંતામણી તો છે, પણ સામે પાત્ર બાળક બુદ્ધિ છે એટલે એને ખબર પડતી નથી. બાળક બુદ્ધિ એટલે શું કહેવાય? સ્વામી કે 50 વર્ષ પૂરા થાય તે પછી જ્ઞાન થાય ત્યારે જ્ઞાન પાકું કહેવાય. ઉંમરમાં તો 80 વર્ષ થઈ ગયા હોય તો સમજણનું કંઈ ઠેકાણું ન હોય. 20 વર્ષ હોય છતાં પણ સમજણ સારી હોય. એટલે 50 વર્ષ એટલે સ્વામી કે આ ભગવાન અને સાધુની ઓળખાણ થઈ એને 50 વર્ષ પૂરા થઈ ગયા. સમજાણું? ઓલી ઉંમર નહીં ગણવાની, પણ એની સમજણ એ ગણવાની. બોલો, શા માટે? એક ઠેકાણે સ્વામી કે 5 વર્ષનો આંબો હોય એમાં કેરી આવે, 1000 વર્ષનો ખીજડો હોય એમાં આંગરા આવે. જોયું? એમ પ્રગટ ભગવાન અને પ્રગટ સંત એની જેને ઓળખાણ થઈ છે એ ભલે ઓછું અભિનવ હોય, ઓછી કુળનો હોય, છતાંય પણ ભગવાનના સંબંધે કરી આંબા જેવો કહેવાય. એને સંગે કરી જીવ સુખ્યો થઈ જાય. આ આગલો પ્રશ્ન, એનો જવાબ. 50 વર્ષ એટલે શું? તે પછી જ્ઞાન થાય એ હાસું કહેવાય. જો તો તે પહેલાં કોઈ કદાચ વયો જાય તો આ જ્ઞાન થયું હોય તો એને માટે સ્વામી બાપા કહેતા, સ્વામી કે એને 50 વર્ષ પૂરા થઈ ગયા, પછી એને આયુષ જરૂર નથી.
એટલે જ્ઞાન થવું બહુ કઠણ છે અને સહેલું છે, સમજ્યા ને? સામે પાત્ર હોય તો થઈ આવે. સામે દ્રષ્ટાંત સ્વામી કે વાસળું છે એ મન મૂકી અને ગાયને ધાવે તો ગાય પારસો, બોલો કેવું પડે? કેનો ભાગ છે? ગુરુનો કે વાસણાનો ગાયનો? બોલો. મન મૂકી અને જો ધાવે ને તો ગાય પારસો વળે. એમ સ્વામી કે શિષ્ય ગુરુને મન અર્પણ કરે તો અંતઃકરણનું અજ્ઞાન નાશ થઈ જાય. મન અર્પણ, જીવ અર્પણ કરી દેવાનું, બસ બસ. મારું જે છે સમજણ, ઉપાસના, નિષ્ઠા, આજ્ઞા, ધર્મ એ બધું તમારું જ છે, બસ. મારું કશું નથી. જો આ આપણે મન મૂક્યું કહેવાય, સમજે ને? મારું સર્વસ્વ તમારું છે, બસ. એટલે 50 વર્ષ થાય તે પછી જ્ઞાન એટલે ખબર ને પ્રગટ ભગવાનને સંત એની ઓળખાણ થઈ, એને 50 વર્ષ પૂરા થઈ ગયા, બસ. બાકી 60, 70, 80 વર્ષ થઈ જાય તોય ખબર પડતી ન હોય હું શબ્દ બોલવા, એ શબ્દ હું બોલવા એ ખબર પડતી નહીં. જો કારણ કે બાળક બુદ્ધિ છે, અવસ્થા લોપાણી નથી. કેની લોપાય? જેને ભગવાનનું જ્ઞાન થયું હોય એને અવસ્થા લોપે. એટલે અવસ્થા લોપે એટલે બાદ ન કરે. અગર જુવાની છે ને, ગમે ન હોય ને, દીવાની કહેવાય. હા, જુવાની એટલે દીવાની કહેવાય. હાલતા જાય ને સીટલો ભરતો જાય છે, હાલતો જાય અને સાળો કરતો જાય. હાલો,
વાત નંબર 298. અને સ્વરૂપનિષ્ઠા ને મહિમા છે એ તો વરને ઠેકાણે છે, ને બીજા સાધન તો જાનૈયાને ઠેકાણે છે. ને વળી સમજણ છે એ તો બસે બખ્તરિયાને ઠેકાણે છે, ને વિષય છે એ તો એક બારવટિયાને ઠેકાણે છે.
સ્વરૂપ નિષ્ઠા અને મહિમા વરને ઠેકાણે છે. બીજા સાધન જાનિયા. સ્વામી બાપાએ સાક્ષાત સંહિતામાં પાંચમા કિરણમાં લખ્યું, સ્વામી કે ધર્મ પાળવો એ ધર્મનિષ્ઠા, ધર્મ પાળવાનો સંગ રાખવો એ સ્વરૂપ નિષ્ઠા, વૈરાગ રાખવો વૈરાગ નિષ્ઠા, એનો સંગ એ સ્વરૂપ નિષ્ઠા. એમ ભક્તિ દરેકનું કીધું, સમજ્યા ને?
2008ની સાલ આપણે સ્કૂલનું ભર્યું કર્યું, ઉદ્ઘાટન હતું ને, ત્યારે પ્રવચન આપ્યું હતું ઘનશ્યામ શાસ્ત્રીને. એને સાક્ષાત સવિતામાંથી પ્રશ્ન કર્યો હતો, બધાને પૂછ્યું હતું કે સ્વરૂપ નિષ્ઠા શું કહેવાય ને ધર્મનિષ્ઠા કેને કહેવાય? આપણા સાક્ષાત સવિતાનો પ્રશ્ન એને પૂછ્યો હતો. ધર્મનિષ્ઠા કેને કહેવાય અને સ્વરૂપ નિષ્ઠા કેને કહેવાય? ત્યારે આંખ ઉઘડી ગઈ, એ આપણો છે અને આપણે ઘા કર્યો. કારણ કે ધર્મ પાળવો એ ધર્મનિષ્ઠા કહેવાય, ધર્મ પાળનારો સંગ કરવો એ સ્વરૂપનિષ્ઠા કહેવાય. સ્વરૂપનિષ્ઠા છે એ વરને ઠેકાણે છે અને બીજા સાધન જાનિયાને ઠેકાણે છે. અત્યારે કોરોના બંધ થઈ ગયું ને, 25થી વધારે નહીં જવાનું, 26માં જાય તો દંડ થાય બધાને, હાવડો કરીને જવા દેવાના. તો એ માની ગયા હોત તો આ ન થાત. 9 મહિના એટલે આ બધું કરવું પડ્યું. બોલો, 2008ની સાલે સ્કૂલનું આપણે ઓપનિંગ કર્યું હતું. ત્યારે આવ્યા 2008માં, ત્યારે પ્રશ્ન કર્યો, મને યાદ છે કે સ્વરૂપ નિષ્ઠા કેને કહેવાય અને ધર્મનિષ્ઠા કેને કહેવાય. અભ્યાસ કરતા છે પૂરેપૂરો ત્યારે ખબર ને, અને એમાં સાક્ષાત સવિતાનો અભ્યાસ એટલે માથું ફાડી નાખે. બે લીટી થાય તો ઓલું આવી જાય કે બીજું આવી જાય. આખ્યાન તો નથી કે જીવ બનો લાડુ બનો. એ આપણે યાદ છે, જે મગજમાં રહેવા કરે. ચાલો,
વાત નંબર 299. અને સત્પુરુષને સંબંધે કરીને જીવને જે સંસ્કાર થાય છે તે એક જન્મે બે જન્મે પણ ભગવાનના ધામને પમાડે એવો પ્રગટનો પ્રતાપ છે. તેની વ્યક્તિ છે જેનું દર્શન થાય, એનો ગુણ લે, એનો પક્ષ લે, એ આગળ હાથ જોડે, વળી સાધુ બહુ સારા છે એમ બોલે ને એને અન્નજળ આપે ઇત્યાદિક સંબંધ થાય. વળી જે ઝાડ તળે બેસે, વળી જે ઝાડનું ફળ જમે, વળી જે ઢોરનું દૂધ દહીં જમે ઇત્યાદિક અનંત પ્રકારે જીવને સંબંધ થાય તો તે સર્વે ભગવાનના ધામને પામે એવો પ્રગટનો સંબંધ બળવાન છે.
અને પરોક્ષના સંસ્કારનું ફળ થાય છે ખાવા મળે, દેહ સાજો રહે, લોકમાં આબરૂ વધે ને ધર્મ રહે, એ પરોક્ષના આશરાનું ફળ છે.
બોલો સંકેત શું આવ્યું? બોલો જી નીલકંઠ સરજુદાસ. એ તો છેવટ આવ્યો. આગળ શું આવ્યું ગયો જી? પ્રગટનો સંબંધ થાય એક બે જન્મે એનું કલ્યાણ કરે, સમજ્યા ને? જાતવંત ઘોડું મૂકે નહીં. વ્યાસજી ચાલ્યા જતા હતા, રસ્તામાં કીડો આવ્યો, એ અધર સડતો હતો. વ્યાસજી શું કરશો? કે અધર શા માટે? આ ગાડું આવે છે ને પડી મરી જાઓ. અરે મૂર્ખ, આ ધૂળ ખાશો, સાણ ખાશો, આમાં હું પીડો છો કે? પછી આગળ સારો વાણિયો હતો, ન્યા જન્મ આપ્યો, ન્યા ગયા, જીનકો હતો, દ્રષ્ટિ કરી, શું હવે ત્યાં એ વહી ગયો, સાહુકરને ગયો. પછી બ્રાહ્મણને ઘેર જન્મ ધીર્યો, ખૂબ ભણ્યો, આ તે બીજું કર્યું હતું. પછી વ્યાસજી ગયા, હું હાલે ભાઈ? કે જલસા પાણી. ત્યાં એને જોયું, દ્રષ્ટિ કરી, પૂર્વનું જ્ઞાન થયું અને ધામમાં મોકલી દીધો. એટલે પ્રગટના સંબંધ ઉપર ખબર પડી ને, એક જન્મે બે જન્મે ભગવાનના ધામને પહોંચાડે કર્યું. તે મુક્તાન સ્વામી હતા. એક ભાભો હતો ખેતરમાં અને પંખી ઉડાડે નજર કરે. બાબા શું કરશો? આ જો તો ખરા કે પંખી ઉડાડું છું. ઠીક, હા લે વાંધો નહીં. પછી બીજો જન્મ આવ્યો ઉંદરનો, ત્યાં જ કામ કરે. શું છે કે આ જો ખરા છે, એ કર્યું. પછી બળદનો અવતાર આવ્યો. પછી શું કરવું હવે કે પછી હરપનો અવતાર આવ્યો. છોકરાનો છોકરો ઘોડિયામાં ઉતો હતો, બૈરા પાણી ભરવા ગયા, લાગ આવ્યો, ઉપરથી હેઠો ઉતરી ઘોડિયાની દાંડી વીંટાય અને આમ છે ફોન કરે, છોકરાને રમાડે. હો, દીકરાનો દીકરો હતો ને.
છોકરાને કઈ ખબર ન હોય, બાળકને કઈ આમ વીંટાઈ ગયો, હરફ વીંટાય નહીં, વાસનિક જીવ છે એટલે વીંટાય. બાકી હરફ છે એ સીધો છે ને હાલે, ઊંચો આમ ન થાય. ઝાડવાને વળ જેવો હોય તો આમાં વળ મારે સીધો તો સડી શકે, પણ સીધો ન સડી શકે. એટલે પૈયાથી છે દાંડી આમ ગયો અને આમ ભાઈ આમ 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 કરે, રમાડે. તો બૈરે આવ્યા પાણી ભરી અને જોયું, ઓહો હો, કે આ જો છોકરાને કરડે મારી નાખે જ ને. પાણી બેડ્યું કર્યો ઘા અને વાહણો લઈ જમી ભૂકે ભૂખા કાઢી નાખ્યા, નાખીએ નવેડામાં. પછી કેમ કે હવે આવું છે હવે. મુક્તાન સાહેબ મીઠું રોવા એની પાસે, સ્વામી બસ હવે આવું છે કે વાર છે કે આવું. બોલો મહત્વ શું છે? સામે વસ્તુ હોય તો એ વસ્તુ નિર્ગુણ કરી દે. પ્રગટના સંબંધનું બળ લખ્યું, એક જન્મે બે જન્મે પણ કલ્યાણ કરે. જો ભગવાનને મોટા પુરુષ એને જમાડે, જે વૃક્ષનું ફળ જમે, જેનું દહીં દૂધ જમે, એ બધાનું પરમ કલ્યાણ થાય. શ્રીજી મહારાજે મધ્યના 18માં લખ્યું, મહારાજ તમે ગોલોક વૈકુંઠમાં ગયા, ત્યાં પણ મુક્તાન સ્વામી અને બ્રહ્માનંદ સ્વામીના કીર્તન ગવાતા હતા. જોયું, એના બનાવેલા એમ મુક્તાન સ્વામી બ્રહ્માનંદ સ્વામી રચિત કીર્તન ગોલોકમાં વૈકુંઠમાં ગાતા જો. એટલે મહારાજ કે ગોલોકમાં વૈકુંઠમાં તમારું રાજ્ય છે. હા, એનું જ કહેવાય ને, ત્યાં ગયા એ થયો. એટલે પ્રગટના સંબંધનું બળ લખ્યું, એક જન્મે બે જન્મે પણ એ ભગવાનના ધામને પહોંચાડે. વ્યાસજી હાસા હતા, કીડાનો ઉદ્ધાર કર્યો. મુક્તાન સ્વામી હાસા હતા તો બાબાનો ઉદ્ધાર કર્યો. પછી બે ત્રણ જન્મ લેવા પડ્યા. ઉંદરનો અવતાર શું કરશો કે આ બાજરો છે ને હાસું છું. બોલો શું કરું? ચાલો.
વાત નંબર 300. વિષયમાં તો વૈરાટ, પ્રધાન પુરુષ ને પ્રકૃતિ પુરુષ સુધી સર્વે ગોથા ખાય છે, પણ અક્ષરધામમાં વિષય નથી.
ચાલો, વિષય તો વૈરાટ અને પ્રકૃતિ પુરુષ સુધી છે. એની અંદર બધા ગોથા ખાય છે. અક્ષરધામની અંદર વિષય નથી. અક્ષરધામ એટલે શું? મધ્યના 47માં લખ્યું, શીશનું અને ઉદર રહિત માણસનું શરીર છે, ખાવું અને વિષય નથી. શેમાં? અક્ષરધામમાં. અક્ષરધામ, બદ્રિકાશ્રમ, શ્વેતદ્વીપ, આ લોકમાં મોટા એકાંતિ પાસે શા ઠેકાણે વિષય નથી. બાકી ગોલોક વૈકુંઠમાં ખરા. ખબર પડી ને? વિષય તો વૈરાટ અને પ્રકૃતિ પુરુષ સુધી છે. જો એમાં તો જીવ પ્રાણી માત્ર ગોથા ખાય છે. જો પણ જે અક્ષરધામ છે ત્યાં વિષય નથી. જો જ્યાં રામ ત્યાં નહીં કામ, જ્યાં કામ ત્યાં નહીં રામ, દોનું રજની એક નરહ ઠામ. દિવસ અને રાત્રિ એકમાં ન હોય. રાત્રિ હોય તો દિવસ ન હોય અને દિવસ હોય તો રાત્રિ ન હોય. સદગુરુ સતાન સ્વામીએ સત્સંગ જીવનની અંદર મહારાજ વન વિચરણ કરતા હતા ત્યારે મહત્તા લખી. ભગવાન શ્રી હરિ જે જે સ્થળે ગયા ત્યાં સેજે વેરવૃત્તિ બધાને આળસી ગઈ. નવ લખે પધાર્યા, ગોપાળ યોગી ત્યાં ગયા, શંખ વગાડ્યો તો વેરી જીવ બધા વ્યા ગયા. સતાન સ્વામી કીધું ભગવાન ક્યાં છે? જે ઠેકાણે વેર નથી એ ઠેકાણે આસુર ભાવ ટળી ગયો ત્યાં. જો પછી દ્રષ્ટાંત દીધું, સિંહ અને બકરી એક ઠેકાણે પાણી પીએ. જો બિલાડી અને ઉંદર એક ઘરમાં રહે, બોલો એક દરમાં. એટલે ભગવાન સ્વામિનારાયણ વન વિચરણ ફેર્યા એની મહત્તાને બતાવી સતાન સ્વામી. એકબીજાને જીવ પ્રાણી માતાને વેર વૃત્તિ આળસી ગઈ. બોલો, વેર ભાવ હતો ને એ આળસી ગયો.
એટલે સ્વામી બાપા કહેતા, સ્વામી કે જે ઠેકાણે ઈર્ષા નથી, ક્રોધ નથી, માન નથી, એ ઠેકાણે ભગવાનનું ધામ કહેવાય. ન ગમે સ્વામિનારાયણને મન કે માન ઈર્ષા. ભગવાનને શું ગમતું નથી? માન ને ઈર્ષા. માન હોય તો ઈર્ષા થાય ને ઈર્ષા હોય તો માન થાય. કોણ હતું ખબર? મામો હતો ને ભાણે, કોણ? નારદ ને પર્વત. આ બેને માન હતું, એમાંથી ઈર્ષા ઉત્પન્ન થઈ. જો હગા મામાને ભાણિયા પર અને ભાણેજને થઈ ને, જોયું શેમાંથી થયું? માનમાંથી. કન્યાનું રૂપ જોઈ અને નારદજી ઉપડ્યા કે ભાઈ ભાણિયું છે એને મુખ આવું થાય, મારું આવું થાય, કાંઈ વાંધો, હાલો જવા દ્યો. ત્યાં ભાણિયો ઉપડ્યો, મામાનું આમ થાય, આપણું આમ થાય. આ ભાણેજ મામાને વેર આવ્યું ને એ નથી જ આવ્યું, બરાબર ને? કેને હતું મામાને ભામણા? કંસને કૃષ્ણને હતું ને, એ મામા ભાણે હતો ને કે નહીં? એટલે ભગવાનનું પ્રધાનપણું ક્યાં કહેવાય? જે ઠેકાણે સેજે વેરવૃત્તિ આળસી જાય. જ્યાં કાંઈ સ્વામિનારાયણ ભગવાન રાજકોટ પધાર્યા, સરકાર માલસભ્ય માગ્યું કે અમારા અસુરના વેરીના અસા કરજો, શત્રુના. પછી ભગવાન સ્વામિનારાયણ કે જુઓ, સાધુતા છે એના કરતાં આની સમજણ અધિક કહેવાય. શત્રુનું ઈચ્છવું સારું એ ભગવાન સિવાય બીજું કોઈ ન ઈચ્છે. સ્વામી બાપાએ સાક્ષાત સુવિધામાં લખ્યું છે, અમારા શત્રુનો અસા કરજો. બોલો, નકર ઘીવડું કાઢી નાખો ને કે ને માંડ વેતા આવ્યો છે, આપણાથી ન થાય તો બીજા પાસે. સમય આવે તો ભૂલતો નહીં, મહેરબાની કરી એમ કે. સાધુતા છે એના કરતાં સર માલકમની સમજણ અધિક કીધી. વેરવૃત્તિ આરસી કે ને એનો અસર કરો એટલે શત્રુ કોણ હોય? બોલો, એટલે તમે જે ઠેકાણે બેઠા હોય એ તે પરમ ધામ થાય છે. જો એટલે શંકર દાદા, પાર્વતી આ બધાય રસાલો લઈને ચાલ્યા જતા હતા વનમાં. વનમાં ગયા, શંકર કે ગાડી ઊભી રાખો, હાલો. પછી થોડી દૂર જઈ સરખી જમીન કરી પણઠી વાળીને બેસી ગયા, બધે ધ્યાન કરવા. પછી પાર્વતી ગયા, તમે તો બરાબર છો કે ભોળાનાથ એટલે ભોળા જ રહ્યા, તમારું નામ હાસું ખોટું નથી કે શું છે, પણ અહીં કોઈ નથી ખાંભી કે નથી કાંઈ કે દેવળ મંદિર કાંઈ નથી અહીં હું. એટલે દાદા કે સાંભળ સાંભળ, અમુક વર્ષ પહેલાં નારદજીએ અહીંયા બેસી અને ભગવાનનું ધ્યાન કર્યું હતું, આ પ્રસાદની ભૂમિ છે. જોયું? શંકર કે અમુક વર્ષ પહેલાં નારદજી અહીં બેઠા હતા, અહીં ધ્યાન કરેલા ભૂમિ છે. આપણે એમ લાગે કાંઈ ન હોય ત્યાં પોઈન્ટ બે જાય, શું કહેવા ભોળા એટલે હવે ભોળા તમે રહ્યા હોવ, હા ભોળાનાથ કહેવાય ને. પણ એટલો કેટલો તીર્થનો મહિમા આપણે કહેવાનો. એમ ભગવાન સ્વામિનારાયણ એમ કે મુક્તાન સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, તમે જે સ્થળે બેહો એ પરમ તીર્થ થઈ જશે. બોલો, ગાય ભેંસનું દૂધ જમો એનું સારું થાય, વૃક્ષ હોય એનું ફળ ફૂલ જમો તો એનું પણ પરમ કલ્યાણ થાય છે. મહારાજે વડતાલના 12ના વચનામૃતમાં લખ્યું છે, 12ના વચનામૃત લખ્યું છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.